જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું આવ્યો છું થાનગઢમાં અને ભાઈ અત્યારે એક મારા મિત્રના મેસેજ આવ્યો હતો કે ભાઈ અહીંયા હોસ્પિટલ જે છેલ્લા લગભગ સાઠ વર્ષ જૂની ચલાવતી આ સંચાલિત હોસ્પિટલ છે, તો ચાલો આજ તમને વિઝિટ કરાવીએ. અહીંયા જુઓ મિત્રો, દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ. કેશ ત્રીસ રૂપિયા, નોર્મલ ડિલિવરી પચીસો રૂપિયા, સોનોગ્રાફી પાંચસો રૂપિયા, એક્સરે દોઢસો રૂપિયા, ઇસીજી દોઢસો રૂપિયા, સુગર ચેક માત્ર વીસ રૂપિયા. તો મિત્રો આજે અહીંયા જે શાહ સાહેબ છે જે પોતે ટ્રસ્ટ ચલાવી રહ્યા છે અને સાર્વજનિક હોસ્પિટલ જે સાઠ વર્ષ જૂની અવિરત સેવા આપી રહ્યા છે, તો આજે આપણે ડૉક્ટર સાહેબને મળીએ. અહીંયાના ડૉક્ટર સાહેબ છે મયંક સાહેબ, તો આપણે એમની સાથે વાત કરીને પૂરેપૂરી માહિતી આજ તમને હું અપાવું. ચાલો લાઈવ ચાલુ રાખજો. જો આજે તો ઘણા બધા અહીંયા વિભાગ આપેલા છે, જેમ કે ઓર્થોપેડિક વિભાગ છે અહીંયા અને દાંતનો પણ વિભાગ છે અહીંયા. આ દાંત વિભાગ છે, તમે જોઈ રહ્યા છો અત્યારે દાંત વિભાગ અવેલેબલ છે અત્યારે. અને પાછળ આવો મારી સાથે, કોઈ લોકોને એક્સરે કરવું હોય એ પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. અને દર બુધવારે મોરબીથી સ્પેશિયલ આપણા આયુષ હોસ્પિટલના ડૉક્ટર સાહેબ અહીંયા વિઝિટ કરે છે. અહીંયા એક્સરે વિભાગ છે, જુઓ આ એક્સરે વિભાગ. હજી ઘણી બધી વસ્તુ છે તમને હું બતાવું. અને અહીંયા છે પ્રસૂતિ વિભાગ, જે કોઈ લેડીઝ બહેનોને ડિલિવરી હોય અહીંયા આવો, નજીક આવો, અહીંયા કરવામાં આવતી હોય છે બહેનો દ્વારા. અને પ્લસમાં જે કોઈ લોકો અહીંયા એડમિટ હોય, રૂમ પણ અહીંયા અવેલેબલ છે. હવે તમને લેબોરેટરી બતાવું. હમ હા, અહીંયા આ લેબોરેટરી વિભાગ છે. અને જુઓ અહીંયાનો પહેલાં પ્રાઇસ પ્રાઇસ જોઈ લો તમે. યુરિન સુગર, યુરિન કમળો તપાસ, કોઈ પણ જાતની તમારે લેબોરેટરી કરાવવી હોય લેબોરેટરી વિભાગ તમને બતાવું અંદર. હવે આપણે બીજી પણ વિભાગ છે તમને બતાવું. ડ્રેસિંગ રૂમ અને ઇન્જેક્શન વિભાગ. ચાલો અહીંયા મિત્રો છે ને લેબ કરવામાં આવતું હોય છે સોનોગ્રાફી, અને બધી જે કહેવાય કોમ્પ્યુટર દ્વારા મશીનરીથી માંડીને બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે.
અને હવે તમને હું બતાવીશ ડ્રેસિંગ વિભાગ. જો અહીંયા તમે જોઈ શકો છો કે દવાથી મળીને ઘણી બધી સુવિધા ઉપલબ્ધ છે. અને ભાઈ જે કહેવાય સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે થાનગઢની અંદર. તો થાનગઢની આજુબાજુના વિસ્તારમાં લોકો જે જોઈ રહ્યા છે આપણા વિડીયો, તે ચોક્કસથી આ જગ્યાએ આવ્યો હોય તો મને કોમેન્ટ કરો. આપની સમસ્યાઓ ઇન્જેક્શન વિભાગ છે, જાઓ રાહત ભાવે તમને અહીંયા સુવિધા બધી મળી જશે. અને હવે ખાસ આપણે મળવા જઈ રહ્યા છે જે અહીંયાના ડૉક્ટર સાહેબ છે, જે મયંકભાઈ, ડૉક્ટર મયંક સાહેબ, આપણે એને મળવા જઈ રહ્યા છે, તો આપણે એમને મળીએ. જુઓ અત્યારે લાઈવ પેશન્ટ પણ છે આપણી સાથે અને લાઈવ એમની સાથે વાતચીત પણ કરી રહ્યા છે.
ત્યાં સોનોગ્રાફ કરાવ્યો તો બે માટે લઈ ગયો હતો, એમને સોનોગ્રાફ નહોતો કર્યો. પછી એમને બહાર શનિવારે બતાવવાનું હતું, ગયા તા અમે શનિવારે ગયા તા અને પાછો કાલે એટલે બુધવારે બતાવવા ગયા. એટલે બુધવારે જે ઓલે પાણીનો નળ રહ્યો ને ત્યાં હું બેઠો હતો, ત્યાં મને એક મચ્છર કરડ્યું હતું.
હા હા.
મચ્છર કરડ્યું ને એટલે થોડી ધ્રુજારી તરત આવી હતી. એટલે મેં કીધું આમ તો આ તો ઠંડુ હવામાન છે ને એના હિસાબે થતું હશે. પછી તરત જ ત્યાંથી અમે દવા લઈ અને બે વાગ્યે થાન આવ્યા. ત્રણથી ચાર વાગ્યા ને તો મને શરીરની અંદર એકદમ દુખાવો ઉપડી ગયો. એટલે મેં ઓલે બે ત્રણ બાબાને બોલાવ્યા, મેં કીધું ઘડીક મને ખૂંદો ને તો સારું થઈ જાય. પછી તરત એ લોકોએ ખૂંદવાનું ચાલુ કર્યું, દુખાવો મોડો પડી ગયો. પછી મને કે જમવું નથી તમારે સાંજે? મેં કીધું ના, મને રાગે નથી, નથી જમવું.
હમ હમ.
રાતના બાર વાગ્યા ને એટલે પુષ્કળ ઝાડા થઈ ગયા. ઝાડાની હારવાર મને ફૂલ તાવ ચડી ગયો.
અત્યારે બાપા તમને ડેન્ગ્યુની અસર છે, આપણે બાટલો ચડાવ્યો પછી સારું છે ને આપણે?
હા, સારું છે અત્યારે.
અને તમને દવા લખી દીધી છે, બરોબર? એ મુજબ દવા ખાજો અને પાછું બે દિવસ પછી વિઝિટ કરવાનું. બે દિવસ પછી પાછા બતાવવા આવજો, બરોબર?
સોમવાર આવું.
હા, સોમવારે આવજો, બરોબર?
તો મિત્રો અત્યારે આપણે આ આખી હોસ્પિટલની આપણે જે તમને બધી વસ્તુ બતાવી અને વિભાગ પણ બતાવ્યા અલગ અલગ જગ્યાએ કેટલા કેટલા વિભાગ છે, દાંતના વિભાગ છે, હાડકાના વિભાગ છે, પ્લસમાં કે જે દર્દીઓ છે એની કઈ રીતના સુવિધા આપી રહ્યા છે. તો આજે આપણે મળવા જઈ રહ્યા છે ડૉક્ટર સાહેબ મયંક છે. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજામાં, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો સાહેબ, મારું સાર્વજનિક તમારી અહીંયા હોસ્પિટલ આવી રહી છે થાનગઢની અંદર, તો તમે શું સુવિધા આપી રહ્યા છો લોકોને?
હા હા. અત્યારે અહીંયા છે ને ટોટલ સુવિધા ઉપલબ્ધ છે. આપણે મેડિસિન વિભાગ આવેલો છે, તેમાં પચીસ ટકા ડિસ્કાઉન્ટમાં મેડિસિન આપીએ છીએ આપણે. સોનોગ્રાફી વિભાગ છે, પાંચસો રૂપિયામાં સોનોગ્રાફી કરી દઈએ છીએ આપણે, બરોબર? પછી ગાયનેક ડૉક્ટર આવે છે, ડિલિવરી ફક્ત પંદરસો રૂપિયામાં કરી દેવામાં આવે છે આપણે અહીંયા.
અચ્છા,
હા, લેબોરેટરી પણ નજીવા દરે આપણે અહીંયા આવેલી છે. નજીવા દરે આપણે કોઈ પણ પેશન્ટ હોય તો એને લેબોરેટરી પણ અહીં ઉપલબ્ધ છે, એડમિશન રૂમ આવેલા છે, આપણે જનરલ રૂમ આવેલા છે. એટલે ફ્રીમાં આપણે કોઈ ચાર્જ નથી લેતા આપણે એડમિશન રૂમના, આપણે ફ્રીમાં જ અહીં પેશન્ટ એડમિટ થઈ શકે છે. બરોબર.
ઓકે, તો આ ટ્રસ્ટ સંચાલિત છે તો એનો મતલબ એટલે કે અહીંયાના જે સંચાલિત કોણ છે?
સંચાલન અત્યારે અહીંયા સુભાષભાઈ શાહ તરીકે ટ્રસ્ટી આવેલા છે, આપણે ચેરમેન છે, તેમની દેખરેખ હેઠળ આ ટ્રસ્ટ ચાલી રહ્યું છે અને અવિરત સેવા આપી રહ્યું છે.
તો આ કેટલા ટાઈમથી અવિરત સેવા ચાલુ છે આપણી?
લગભગ સાઠક વર્ષથી આ આ હોસ્પિટલ ચાલી રહ્યું છે અને થાનનું બહુ વર્ષો જૂનું અને સર્વપ્રથમ કહી શકીએ એવું હોસ્પિટલ છે.
ઓકે, તો થાનગઢની બાજુમાં અથવા આજુબાજુના ગામડા વિસ્તારની અંદર કોઈ લોકોને અહીંયા વિઝિટ કરવી હોય તો આવવાનું ક્યાં રહેશે સાહેબ?
હા, અહીંયા થાનગઢમાં આપણે પીપળાવાળો ચોક આવેલો છે, વાસુકી દાદાનું મંદિર છે ને આપણે, ત્યાંથી થોડુંક આગળ આવો એટલે પીપળાવાળો ચોક આવેલો છે.
હમ
પીપળાવાળા ચોકમાં કોઈ પણ વ્યક્તિને પૂછો કે શેઠ દીપચંદ શાહ સાર્વજનિક હોસ્પિટલ ક્યાં આવેલી છે એટલે બતાવી દેશે.
એટલે નાના દર્દીઓ માટે તો સારું.
હા, નાના દર્દીઓ માટે સૌથી આમ શું કહેવાય, માનવ સેવા એ જ પ્રભુ સેવાના નામ ઉપર જ આ ટ્રસ્ટ ચલાવવામાં આવી રહ્યું છે.
પ્રભુ સેવા. અચ્છા, ને તમે જે આ તમે તો દ્વારકાથી બિલોંગ કરી રહ્યા છો, બરાબર?
હા હા
તો તમને અહીંયા થાનગઢની અંદર જે સૌરાષ્ટ્રની આપણી ભૂમિ છે તો તમને કેવો ફીલ થયો સાહેબ?
હા હા. આ ઝાલાવાડની ભૂમિ છે, પવિત્ર ભૂમિ છે અને અહીંયા પેશન્ટથી લઈ અને આજુબાજુના લોકોથી લઈને બધાનો સારો સપોર્ટ મળે એવી આશા સાથે હું અહીં સેવા આપવા આવ્યો છું અને વધારે ને વધારે વ્યક્તિઓ લાભ લે એવી આશા સાથે શેઠ દીપચંદ શાહ હોસ્પિટલમાં સેવા કરી શકીએ એ જ આપણો મેન ઉદ્દેશ્ય છે.
હા, અને તમારે તો ચોવીસ કલાક ચાલુ હોતું હોય છે ઇમરજન્સી સેવા?
હા હા, હું અહીં ઉપર જ રેસિડન્ટ ડૉક્ટર તરીકે રહું છું અને ચોવીસ કલાક સેવા આપું છું.
ઇમરજન્સી ચોવીસ કલાક. ભાઈ મિત્રો, એમ્બ્યુલન્સ સેવા અવિરત સેવા ચાલુ હોતી હોય છે. અને જે સાહેબે વાત કરી આગળ કે અમારા જે શાહ સાહેબ છે એમના ટ્રસ્ટ દ્વારા અવિરત સેવા સાઠ વર્ષથી અવિરત સેવા આપી રહ્યા છે.
હા હા.
અને સાહેબને પણ આનંદ આવે છે કે લોકો, નાના લોકો આવી રહ્યા છે ને સેવાનું કાર્ય કરે છે.
ડૉક્ટરનો મેન ઉદ્દેશ્ય જ એ છે કે સેવા કરવી. આ આમાં પૈસા તો અલગ પ્રોફેશન છે, પણ મેન ડૉક્ટરનું કાર્ય એ જ છે કે આપણે લોકોને કેમ બીમારીઓમાંથી બહાર લાવી શકીએ.
હમ બરાબર. અને સાહેબ, મેં સાંભળ્યું છે કે દર બુધવારે કંઈક અહીંયા રાજ મોરબીથી આપતા હોય છો સાહેબ?
હા, દર બુધવારે આપણે અહીંયા ઓર્થોપેડિક ડૉક્ટર આવે છે. કોઈ પણ વ્યક્તિને પગના ઘૂંટણ, સાંધાને લગતી કોઈ પણ બીમારી હોય, જૂના વાના પેશન્ટ હોય, એ બધા પેશન્ટ આ ઓર્થોપેડિક ડૉક્ટર બુધવારે આવે છે ચાર ચાર વાગે.
બરાબર.
પેશન્ટને આપણે બુધવારે આયુષ હોસ્પિટલના સ્ટાફ દ્વારા ફ્રીમાં એક્સરે પણ કરી આપવામાં આવે છે, મેડિસિન પચીસ ટકા ડિસ્કાઉન્ટમાં આપવામાં આવે છે અને કોઈ પણ સર્જરી હોય તો આયુષ્યમાન કાર્ડ દ્વારા અહીંથી રિફર કરવામાં આવે છે અને અહીંયા ફ્રીમાં કરી આપવામાં આવે છે.
તો દર્દીઓ માનો કે બહાર ગામથી આવ્યા હોય તો અહીંયા રૂમની સુવિધા શું ઉપલબ્ધ છે આપણી સાથે?
હા હા રૂમમાં આપણે ઉપર રૂમની પણ વ્યવસ્થા છે. દર્દીના સગાવાલા કોઈ પણ આવ્યા હોય, એડમિશન આપણે અહીં કરવું પડે તો એમના રહેવા માટે પણ વ્યવસ્થા છે અને દર્દીઓ માટે પણ વ્યવસ્થા છે.
અને જમવા માટેની કઈ સુવિધા આપો છો કે નહીં સાહેબ
ના ના, જમવા માટે અત્યારે તો કોઈ વ્યવસ્થા નથી, પણ જો કોઈ ગરીબ વ્યક્તિ હોય તો એમને આપણે નજીકમાં ટ્રસ્ટ છે તેના દ્વારા બીજા સેવાભાવી લોકો છે એ એના દ્વારા સેવા આપવામાં આવે છે.
ભવિષ્યમાં?
કોઈ પહોંચી ના શકતું હોય તો ખાવાનું આપવામાં આવે છે એમના દ્વારા.
તો અત્યારે સાહેબ અહીંયા અત્યારે આપણી જે સાર્વજનિક હોસ્પિટલ છે તો અત્યારે કેટલા ડૉક્ટરનો તમારો સ્ટાફ છે, કેટલા મેમ્બર કામ કરી રહ્યા છે, તો એના વિશેની થોડીક માહિતી, જેથી કરી લોકોને એવું ના લાગે કે ભાઈ અહીંયા આવ્યા છે અને વિડીયો શૂટ કરીને ગયા.
હા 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 અત્યારે ના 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 ના, જો અહીંયા ચોવીસ કલાક તો હું એક અવેલેબલ હોય છે.
હમ ઓકે,
પછી ગાયનેકના મેડમ છે તે રવિવારે વિઝિટિંગ ડૉક્ટર તરીકે આવે છે. પછી શનિવારે ડેન્ટલ આપણે સર્જન છે તે પણ આવે છે, બરોબર.
લ્યો.
ફિઝિયોથેરાપી માટે પણ કોઈ વ્યક્તિને પેરાલિસિસનો એટેક આવ્યો હોય કે કોઈ પણ વસ્તુ હોય તો આપણે મેડમ ફિઝિયોથેરાપીવાળા મેડમ પણ આવે છે. આપણે કોલ કરી દઈએ તો અહીંયા આવીને કસરત પણ કરાવીને જાય છે.
વાહ, એટલે ટૂંકમાં બધી સુવિધા અહીંયા તમારી પાસે અવેલેબલ છે.
હા, અને આ આ અઠવાડિયાથી, આ રવિવારથી આપણે આંખનો વિભાગ પણ ચાલુ કરવાનો વિચાર કરી રહ્યા છે. જો બરોબર થઈ જશે તો આ રવિવારથી આપણે આઈ વિભાગ પણ ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
અચ્છા, તો કોઈ પણ મોતિયાની સમસ્યા હોય એ પણ સુવિધા ઉપલબ્ધ શોર્ટ ટાઈમમાં થવા જઈ રહી છે. તો મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો પેમ્પલેટ, પેમ્પલેટની અંદર તમામ માહિતી આની અંદર આપેલી છે અને તમને આમાં ન દેખાય તો હું સ્ક્રીન ઉપર પેજ આવી જશે, તમે જોઈ લેજો. અને સાહેબ, બીજું એક ક્વેશ્ચન હતો મારો કે લોકો અહીંયા આવે અને તમારી જે સેવા આપી રહ્યા છો તમે, માનવ સેવા એ જ પ્રભુ સેવા, તો તમે લોકોને ખાલી શું કહેશો એના વિશે?
હા, લોકોને તો આપણે શું કહી શકીએ, પણ તમે બીજી જગ્યાએ જવા કરતાં કોઈ ગરીબ વ્યક્તિ હોય તો એને અચૂક લાભ લે અહીંયા અને કોઈ વંચિત ના રહી જાય એનો આપણે ખ્યાલ રાખીએ તો વધારે સારું. કારણ કે જે ગરીબ લોકો હોય ને તેમની પાસે પૈસા નથી હોતા અને પૂરતી ટ્રીટમેન્ટ ના મળી શકે. અને અહીંયા આપણે એ જ ઉદ્દેશ્યથી ચાલુ કર્યું છે કે હરેક માણસને નજીવા દરમાં આપણે શું કહેવાય ટ્રીટમેન્ટ મળી રહે.
ટ્રીટમેન્ટ આપી શકીએ? હા,
હા, આપણો મેન ઉદ્દેશ્ય જ એ છે. અને કોઈ વ્યક્તિ પાસે પૈસા ના હોય તો આપણે ચાર્જ પણ લેતા નથી.
લેતા નથી.
તો મિત્રો, સરસ માહિ સરસ મજાની માહિતી આપી સાહેબે. અને જે ડૉક્ટર મયંકભાઈ અત્યારે અહીંયા ફરજ બજાવી રહ્યા છે ને ટૂંકમાં જે કહેવાય જે સાર્વજનિક ટ્રસ્ટ ચલાવી રહ્યા છે શાહ સાહેબ, દર અઠવાડિયે બે થી ત્રણ વાર વિઝિટ અહીંયા હોતી હોય છે અને પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે જે થાનગઢ તાલુકાની અંદર, અને હરેક જિલ્લાની વાઇઝ અલગ અલગ એમની ટ્રસ્ટ ચાલી રહ્યા છે.
હા, ના, ચોટીલા અને થાન બે જગ્યાએ સાર્વજનિક હોસ્પિટલ આવેલી છે.
ઓકે, તો મિત્રો, આ માહિતી તમને જો સારી લાગી હોય તો બીજા લોકોને પણ શેર કરો, જેથી કરીને બીજા કોઈ લોકોને મદદરૂપ થાય. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ લાઇક, શેર, કોમેન્ટ કરતા રહ્યો અને આ વિડીયોને બને એટલો શેર કરો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.